નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Gujarat TV YouTube channel. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 5 ઓગસ્ટ 2024 અને વાર છે મિત્રો આજે સોમવાર. તો આજે હવામાન કેવું રહી શકે છે, સાથે કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે તેની સંપૂર્ણ માહિતી મેળવીએ. પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઉપરાંત મિત્રો, તમે કઈ સિસ્ટમ જોઈ રહ્યા છો જે પાલનપુર, ઉદયપુર અને ભીલવાડા છે ત્યાં તમને જોવા મળી રહી છે, જ્યાં ભારે વરસાદ છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો ટોંક અને અજમેરની અંદર પણ આ સિસ્ટમ ચાલી રહી છે, જેના કારણે ભારે વરસાદ જોવા મળતો હશે. સૌપ્રથમ મિત્રો વરસાદની વાત કરીએ તો સૌથી વધારે વરસાદ મિત્રો અત્યારે ઉત્તર ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. જ્યાં વાત કરીએ તો રાધનપુર છે, થરાદ છે, ત્યારબાદ વાત કરીએ તો પાલનપુરની અંદર ભારે વરસાદ, ખેડબ્રહ્મા, ત્યારબાદ સલુંબર, ત્યારબાદ ડુંગરપુર, હિંમતનગર અને મહેસાણાના જે વિસ્તારો છે એમાં ભારેથી લઈને અતિભારે વરસાદ જોવા મળતો હશે અને સવારે વહેલા પણ વરસાદની સંભાવના છે. સાથે સાથે મિત્રો કુડાની અંદર પણ જે આ સિસ્ટમ છે તેની અસર જોવા મળે છે અને જેના લીધે જ્યાં વરસાદ જોવા મળશે. સાથે લુણાવાડા, બંસવારા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના ચાલી રહી છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો તો રતલામ છે, પેટલવાર છે, દાહોદ છે, લુણાવાડા છે, ગોધરા છે, નડિયાદ છે, અમદાવાદ છે. આ એટલા વિસ્તારોમાં વહેલી સવારે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે, જેમાં વાત કરીએ વડોદરા, ખંભાત, બોડેલી, ત્યારબાદ ટંડાટ, ધાર, બરવાલી, ત્યારબાદ દડગોન, રાજપીપળા, ભરૂચ, અમોદ આ બધા વિસ્તારોના જે આપણે નામ લઈ રહ્યા છીએ તેમાં મીડિયમ વરસાદની સંભાવના છે. સાથે સાથે વલસાડ, સુરત, વ્યારા, નવપુર, આહવા, નંદબાર, સકરી આ બધા વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. સાથે સૌરાષ્ટ્ર વિસ્તારમાં વાત કરીએ તો ભાવનગર, અલંગ, મહુવા, જૂનાગઢ, ગોંડલ આ બધા વિસ્તાર સાથે ચોટીલામાં વરસાદની સંભાવના જોવા મળી રહી છે. આ બાજુ વાત કરીએ તો ભાણવડ, પોરબંદર અને એ જે વિસ્તારો છે ગોંડલ, રાજકોટના એમાં વરસાદ જોવા મળી જશે. કચ્છમાં વાત કરીએ તો કચ્છમાં જે એક્ઝેક્ટલી હું તમને શો કરું અલગ પેનથી, અલગ કલરથી, અહીં જે સિસ્ટમ છે આ સિસ્ટમની જે અસર છે એ તમને જોવા મળી રહી છે, જેના લીધે આપણું જે રાપર છે ત્યાં સારો એવો વરસાદ જોવા મળી જશે. હવે મિત્રો વાત કરીએ 10 વાગ્યા સુધીમાં વરસાદની કેવી સંભાવના છે, તો 10 વાગે વાત કરીએ તો 10 વાગે બધી જે સિસ્ટમો જે આપણે ઉત્તર ગુજરાત ઉપર હતી તેનું જોર ઘટે છે અને જે બધી સિસ્ટમો છે ઉદયપુરને એ બાજુ જોતી જોવા મળી રહી છે. વાત કરીએ વરસાદની તો આપણે જે સૌરાષ્ટ્ર વિસ્તાર છે એમાં વાત કરીએ તો ખાસ કરીને જે અમરેલીના વિસ્તાર છે, જસદણ, ગોંડલ, ચોટીલા, ત્યારબાદ સલાયા, ભાણવડ, જૂનાગઢ, ત્યારબાદ ભાવનગર બાજુ વરસાદની સંભાવના ઘટે છે, પરંતુ મહુવા, ઉના અને વેરાવળ બાજુ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો તો વલસાડ, આહવા આ બધા વિસ્તારોમાં જે આપણું જે વરસાદની સંભાવના છે એઝ it is જોવા મળી રહી છે. એટલે કે દક્ષિણ ગુજરાતમાં પણ સારો એવો વરસાદ છે. ઉત્તર ગુજરાતમાં વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં જે આપણા વિસ્તારો છે આ વિસ્તારોમાં જે વરસાદનું જોર હતું એ જોર મિત્રો ઘટવાની સંભાવના છે અને જે 10 વાગે ઘટી પણ જશે. હવે મિત્રો વાત કરીએ આપણે બીજો કઈ રીતે વરસાદની સંભાવના છે અને કઈ રીતની વરસાદ ચાલશે. સૌપ્રથમ હવે મિત્રો વાત કરીએ બપોર પછીની વાતની, તો બપોર પછી કેવો વરસાદ જોવા મળી શકે છે? તો બપોર પછી 2 વાગે વાત કરીએ તો 2 વાગે ફરી એકવાર દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે અને ત્યાં સારો એવો વરસાદ પડશે. સાથે સાથે ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ છે, સાથે સૌરાષ્ટ્ર વિસ્તારમાં પણ આજે મીડિયમ વરસાદ અને છૂટાછવાયા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. કોઈ ખાસ વરસાદની આજે સંભાવના છે નહીં. ત્યારબાદ આપણે વાત કરીએ મિત્રો એન્ડ ઓફ the day શું સંભાવના છે, તો એન્ડ ઓફ the day વરસાદ ફરી એકવાર ઉત્તર ગુજરાતમાંથી પણ વિરામ લે છે અને જે આપણું દક્ષિણ ગુજરાત છે ત્યાં થોડોક ઘણો વરસાદની સંભાવના જોવા મળતી છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો એન્ડ ઓફ the day સાવ રાત્રે કેવો શું સ્થિતિ જોવા મળી રહી છે. રાત્રે 12 વાગે વાત કરીએ તો આપણે જે સિસ્ટમો હતી એ બધી જ જોધપુર, જેસલમેર બાજુ ચાલી જાય છે અને ગુજરાત ઉપર જે વરસાદનું જોર છે એ ઘટતું જોવા મળી રહ્યું છે. હવે મિત્રો આપણે હવામાન કેન્દ્ર અમદાવાદ જે ભારત મોસમ વિજ્ઞાન પર આધારિત છે તેમના દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ જોઈ લઈએ. તો સૌપ્રથમ આપણે જોઈએ આપણા કચ્છમાં, તો સમગ્ર કચ્છમાં 50થી લઈને 75% વરસાદની સંભાવના જોવા મળી રહી છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ છે, ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જૂનાગઢ છે, પોરબંદર, રાજકોટ, જામનગર અને દેવભૂમિ દ્વારકાની અંદર સારો એવો વરસાદની સંભાવના છે. હવે મિત્રો આપણે વાત કરીએ દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં કઈ રીતની વરસાદની સ્થિતિ જોવા મળી રહી છે, તો એમાં વાત કરીએ મિત્રો તો ખાસ કરીને જે વરસાદ છે આ બંને વિસ્તારોમાં જોવા મળશે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ અને નવસારીની અંદર વરસાદની સંભાવના જોવા મળી રહી છે. ઉપરાંત મિત્રો વાત કરીએ 6 તારીખે કઈ રીતની સ્થિતિ જોવા મળશે, તો 6 તારીખે મિત્રો જે કચ્છના વિસ્તાર અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એમના માટે થોડીક શાંતિનો માહોલ જોવા મળશે, કારણ કે જે વરસાદની સંભાવના છે એ ઘટે છે. સાથે સાથે જે આપણો દક્ષિણ અને ઉત્તર ગુજરાત છે તેમાં પણ વરસાદનું જોર ઘટે છે અને જે રેઇન ચાન્સીસ 100%ના હતા એ ઘટીને મિત્રો હવે 100માંથી 75 થઈ જશે અને વરસાદનું જોર પણ ઘટી જશે. હવે મિત્રો આપણે વાત કરી દઈએ કે તાપમાન કઈ રીતનું રહી શકવાની સંભાવના છે, ઉપરાંત કઈ જગ્યાએ ખૂબ જ વધારે ચેતવણી આપવામાં આવેલી છે. આજે મિત્રો તારીખ છે 5, તો 5 તારીખે વાત કરીએ તો સૌથી વધારે જે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ થઈ શકે એમાં સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જે આપણે મિત્રો અત્યારે નામ લીધા છે. સૌપ્રથમ આપણો એક સુરત છે, ત્યારબાદ નવસારી છે, નવસારી, વલસાડ અને આ જે આ વિસ્તારો આપણે અહીં જે લખી રહ્યા છે આ વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે અને છૂટો છવાયો વરસાદ પડી જશે. તો આજે મિત્રો આગાહી છે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી જોયા બાદ અહીં તમે જે ગ્રીન સેવ જોઈ રહ્યા છો ત્યાં સારો એવો વરસાદ પણ જોવા મળી જશે. અને વાત કરીએ મિત્રો વરસાદની 6 તારીખની, તો 6 તારીખની જે માહિતી છે આપણે આવતા વિડીયોમાં આપવાના છે, તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા જે અન્ય મિત્રો છે એમને પણ શેર કરજો. અને જે એક સિસ્ટમ છે મિત્રો, આ સિસ્ટમની અસર ફરી એકવાર આપણા ઉત્તર ગુજરાતના વિસ્તારો છે તેમાં જોવા મળવાની સંભાવના છે, જે અત્યારે જોધપુર અને ત્યાં જોવા મળી રહી છે. હવે મળીશું આવે છે એક બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો Gujarat TV YouTube channel. અસ્તુ, જય હિન્દ.